શહેરના ગિરનાર દરવાજા પાસે આવેલ બ્રહ્માકુમારી નવજ્યોતિ ભવન ખાતે બ્રહ્માકુમારીના પૂર્વ પ્રશાસિકા દાદી પ્રકાશ મણિજીના 18 બાસમતી દિવસ નિમિત્તે દેશભરમાં આજે બ્રહ્માકુમારી સંસ્થા ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જુનાગઢ ખાતે પણ આજે રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ પોતાનું અમૂલ્ય રક્તદાન કર્યું. રક્ત માનવ શરીરમાં જ ઉત્પન્ન થતું હોય ત્યારે માનવ જ રક્ત આપી અન્ય માનવની જિંદગી બચાવી શકતા હોય. સિવિલ હોસ્પિટલ તેમજ ગિરનારી ગ્રુપના સહકારથી રક્તદાન કેમ્પ યોજાયો. સૌથી વધુ રક્તની બોટલ એકત્રિત કરી સિવિલ હોસ્પિટલ ખાતે અર્પણ કરવામાં આવશે. જીવાયડબ્લ્યુસી થેલેસેમિયાગ્રસ્ત બાળકો, સગર્ભા મહિલાઓને અકસ્માતમાં જરૂર પડતી રક્તની કમીને પૂરી કરી શકાય. આવા રક્તદાન કેમ્પમાં લોકો મોટી સંખ્યામાં હર રક્તદાન કરે તેવી પણ જુનાગઢ બ્રહ્માકુમારીના બીના દીદી દ્વારા અપીલ કરવામાં આવી હતી.
આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આખા ભારત દેશની અંદર જેટલા પણ બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર છે, જેમાં તારીખ 22થી કરીને 25 ઓગસ્ટ સુધી મહારક્તદાન અભિયાનનું આયોજન આપણા પૂર્વ પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીના 18મા સ્મૃતિ દિવસ નિમિત્તે ખાસ વિશ્વ બંધુત્વ દિવસની ઉજવણી આ મહારક્તદાન અભિયાન દ્વારા વિશ્વવિદ્યાલય કરી રહ્યું છે. આપણા જુનાગઢ ખાતે ગરવા ગિરનારની ગોદમાં આવેલ બ્રહ્માકુમારી સંસ્થાની અંદર આજે ગિરનારી ગ્રુપ, બ્રહ્માકુમારી વિદ્યાલય, સિવિલ હોસ્પિટલ, ત્રિવેણી સંગમના સહયોગથી આ સુંદર અભિયાનનો આરંભ થઈ ચૂક્યો છે. આની પાછળનો અમારો એક જ હેતુ છે કે જે પણ બ્લડ ડોનેટ થશે એ આપણા જરૂરિયાતમંદ લોકોને મળી શકે અને જે લોકોને આપણે ભલે પ્રત્યક્ષ નહીં પણ આપણા લોહીના બૂંદથી લોકોની જિંદગીને બચાવી શકીએ એવી સુંદર ઉમદા ઉમદા શુભ ભાવના સાથે આજના આ અભિયાનનો શુભારંભ કરી રહ્યા છીએ. અને અત્યારે ઘણા બધા રક્તદાન લોકો આવી અને પોતાનું રક્ત આપી રહ્યા છે. અમારો એક હેતુ છે, એક લક્ષ્ય છે, એક ટાર્ગેટ છે કે ઓછામાં ઓછું 100થી ઉપર આપણે બોટલો એકત્રિત કરીએ, વધારે થાય એવી જહેમત બધાએ ભેગા મળીને ઉઠાવી છે અને એ ટાર્ગેટ આપણો જરૂર પૂરો થશે. ભગવાન એમાં આપણને જરૂર સાથ અને સહકાર આપશે.
આજે રક્તદાન કેમ્પમાં હે ઓમ શાંતિ. મારું નામ હિતેશ બુદ્ધદેવ છે. મેં આ લગભગ 50થી વધુ વખત રક્તદાન કરેલું છે અને આજે બ્રહ્માકુમારી સેન્ટર પર યોજાયેલ રક્તદાન કેમ્પમાં આજરોજ રક્તદાન કરેલું છે. અને મારું કહેવાનું છે કે સર્વ યુવાનો અને યુવતીઓને બધાને કે રક્તદાન કરવું બહુ જરૂરી છે. રક્તદાન કરવાથી કોઈ પણ જાતનું આપણને સાઈડ ઇફેક્ટ કે નુકસાન થતું નથી અને આપણા રક્તદાન કરવાથી આપણે ઓમ કોઈને જીવતદાન આપી શકતા નથી, પણ આપણા રક્તદાનથી અન્ય કોઈ પણ માણસને આપણે જીવતદાન આપી શકીએ છીએ. એટલે હું આજની જનતાને અપીલ કરું છું કે સર્વોએ રક્તદાન કરવું જોઈએ. રક્તદાન કરવાથી બીજાની આપણે જીવન બચાવી શકીએ છીએ અને રક્તદાન કરવાથી આપણને કોઈ નુકસાન થતું નથી.
Bureau report Rameshbhai Rathod, Junagadh.